Gandhinagar sector ચાર, જ્યાં મોડી રાત્રે ગેસ સિલિન્ડરમાં આગ લાગ્યા બાદ બ્લાસ્ટ થતા ફાયર વિભાગના ચાર કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા. શહેરના સેક્ટર ચાર વિસ્તારમાં મોડી રાત્રે એલપીજી સિલિન્ડરમાં આગ લાગી. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગના જવાનો સ્થળ પર પહોંચ્યા અને આગ ઉપર કાબૂના પ્રયત્ન કર્યા. જોકે આ સમયે સિલિન્ડરમાં અચાનક બ્લાસ્ટ થયો. સ્થળ પર હાજર ચાર જવાનો ઇજાગ્રસ્ત થયા. તમામને તાત્કાલિક ગાંધીનગર સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. હાલ તમામની તબિયત સ્થિર છે.
ગઈકાલે રાત્રે સેક્ટર ચારના ગાર્ડનમાં જે શૌચાલય આવેલું છે તેની પાછળના ઝૂંપડામાં આગ લાગી હતી. દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. એ આગ લાગી હતી અને ત્યારબાદ ફાયર બ્રિગેડના જવાનો આગ બુઝાવવા માટે આવ્યા હતા, ત્યારે અચાનક સિલિન્ડરની અંદર બ્લાસ્ટ થયો અને તેની અંદર ફાયર બ્રિગેડના ચાર જવાનો દાઝ્યા હોવાની વાત સામે આવી છે, જેમાંથી ત્રણને અમદાવાદ સિવિલ હોસ્પિટલ અને એકને ગાંધીનગર સિવિલ હોસ્પિટલ સારવાર માટે દાખલ કરાયા છે. હેમંત વાળા આપણી સાથે જોડાયા છે. લગભગ છેલ્લા દસ વર્ષથી તે અહીંયા કામ કરે છે અને પાછળ જે ઝૂંપડા બનાવેલું છે એ એમને જ બનાવેલું છે. તેમની સાથે વાત કરીએ. હેમંતભાઈ, કેટલા સમયથી તમે આ ઝૂંપડું બનાવ્યું અને ત્યાં શું રસોઈ કે કંઈ કરતા હતા?
એટલે બપોરે હું ચા પાણીને નાસ્તો કરવા, ચા પાણી માટે હું ખાલી ગેસ સળગાવતો હતો. બાકી રાત્રિનું તો જમણવાર મારા પરિવાર સાથે હું ઘજીરો જમું છું. એટલે રાત્રે અહીંથી હું પોણા દસની આળેગાળે અહીંથી નીકળ્યો ટોયલેટ બંધ કરીને. હવે ઘરે જઈને હું જમી અને બેઠો હતો, એટલી વારમાં બાજુવાળાનો ફોન આવ્યો પબ્લિકમાંથી કોઈનો કે ભાઈ તમારા છાપરામાં આગ લાગી છે. હવે હું આવ્યો અને ફાયર બ્રિગેડવાળા આવ્યા. થોડોક જ બે જ મિનિટનો ફેર હતો. હું કહેવાનો હતો એ લાઈવ બંબાવાળાને કે ભાઈ અંદર ગેસનો બાટલો છે, થોડું સંભાળજો. એટલી વારમાં તો અહીંયા પહોંચું પહોંચું હતો ને બ્લાસ્ટ થઈ ગયો અને એના જવાનોને ચાર પાંચ જણને ઈજા થઈ છે.
અચ્છા, એ જે બ્લાસ્ટ થયો ત્યારે તમે ક્યાં ઊભા હતા?
હું અહીંયા હતો, રોડના અંદર જ જતો હતો, મતલબ એમની જોડે જોડે અંદર જ જવાનો પ્રયત્ન કરતો હતો, પણ હું રોડના ઓલા કાંઠે પહોંચ્યો અને બ્લાસ્ટ થઈ ગયો.
અચ્છા, તો શેના કારણે આગ લાગી હોય એવું તમને, અને શું હતું અંદર બીજું છાપરાની અંદર શું શું રાખ?
ના, બીજું કશું નહોતું, ખાલી ગોદડા હતા અને મારા એક બે જોડી કપડાં હતા અને શેડ બનાવેલો હતો અને એની બાજુમાં પ્લાસ્ટિકના મીણિયા મતલબ નાખેલા હતા આડા ખાલી, બસ એટલું જ હતું.
અચ્છા, બ્લાસ્ટ થયો ત્યારે પરિસ્થિતિ કેવી હતી? કેવો ધડાકો થયો હતો? આગ કેટલે સુધી?
બ્લાસ્ટ તો જોરદાર થયો હતો, છેક લીમડાની ટોચ સુધી આમ મતલબ આગ ફેલાણી હતી અને અહીંયા આગળ સુધી મતલબ આવી ગયું હતું, જેવું એવું લાગે કે આગળ આગ લાગી છે એમ, એવો બ્લાસ્ટ મોટો જબરો થઈ ગયો હતો.
અચ્છા, પછી એમ્બ્યુલન્સ કેટલી વારમાં આવી જે લોકો ઈજા?
એમ્બ્યુલન્સનો ફોન કર્યો પણ એમ્બ્યુલન્સ ટાઈમે ન પહોંચી શકી. પછી અહીંયા એક રિક્ષા પડી હતી, એ રિક્ષામાં ત્રણ જવાનોને અમે તાત્કાલિક હોસ્પિટલ ખાતે અમે ખસેડવામાં આવ્યા સારવાર અર્થે.
તો આ હેમંતભાઈ છે જેના ઝૂંપડું પાછળ બાંધેલું છે, એની અંદર આગ લાગી હતી, ગેસના સિલિન્ડરમાં બ્લાસ્ટ થયો હતો. હેમંતભાઈનું કહેવું છે કે હું હજુ કહેવા જ જતો હતો ફાયર બ્રિગેડના જવાનોને કે સંભાળજો, ત્યાં ગેસનો સિલિન્ડર છે, એટલામાં એ પ્રચંડ બ્લાસ્ટ થયો જેની અંદર ચાર ફાયરના જવાનો દાઝ્યા છે. કેમેરામેન અવનીશ તિવારી સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, ગાંધીનગર.